તો મેઘરાજાએ સમગ્ર દક્ષિણ ગુજરાતને ગમરોળ્યું છે, ત્યારે NAVSARIના ખરસાડ ગામના આકાશી દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં 1800 લોકોની વસ્તી ધરાવતા ખરસાડ ગામમાં જળબંબાકારની સ્થિતિ નજરે પડી રહી છે. ખેતી વિસ્તાર ધરાવતા ખરસાડ ગામમાં ખેતરો પણ જળબંબાકાર થઈ ગયા છે. તો ભારે વરસાદને કારણે ગામમાં સવારથી જ વીજ જોડાણ કાપવામાં આવ્યા છે, જેને લઈને સમગ્ર ગામનું જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. તો ખરસાડ ગામના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે ડ્રોનના દ્રશ્યો સામે આવી રહ્યા છે, તેમાં સમગ્ર ગામ જાણે કે બેટમાં ફેરવાય હોય તેવા પણ દ્રશ્યો ક્યાંકથી સામે આવી રહ્યા છે. તો ક્યાંક લોકોની હેરાનગતિ સામે આવી રહી છે અને એવામાં વીજ જોડાણ કાપવાને કારણે આ ગામનું જનજીવનને પણ સૌથી વધારે અસર થઈ છે. ત્યારે આકાશી દ્રશ્યો નજરે પડી રહ્યા છે કે જ્યાં સમગ્ર ગામમાં વરસાદી માહોલને કારણે ગામ પ્રભાવિત થયું છે. મળતી માહિતી મુજબ 1800 લોકોની વસ્તી ધરાવતું આ ખરસાડ ગામ છે કે જેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર. વરસાદી માહોલ વચ્ચે આ દ્રશ્યો આકાશી સામે આવ્યા છે કે જ્યાં સમગ્ર ગામમાં વરસાદને કારણે ભારે નુકસાનની ભીતિ પણ સેવામાં આવી રહી છે. સમગ્ર ગામ છે તે જળબંબાકાર સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર પાણી ભરાઈ જવાના દ્રશ્યો, તો ખેતરોમાં પણ પાણી, રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ જવાને કારણે સમગ્ર ગામનું જનજીવન પ્રભાવિત થયું છે. જનજીવનને હાલાકી પડી રહી છે. લોકો હેરાનગતિ ભોગવવા માટે મજબૂર બન્યા છે. દર્શક મિત્રો, વરસાદી માહોલમાં જે દક્ષિણ ગુજરાતમાં જિલ્લાઓમાં મેઘ મહેર જામી છે, જેમાં NAVSARI જિલ્લાના પૂરની અંબિકા, કાવેરી, ખરેરા, મીઢોળા નદીઓમાં નવા નીર આવ્યા છે. ત્યારે સમગ્ર ગામના ગામની જે સ્થિતિ છે તેમાં પાણીમાં ગરક થઈ ગયા હોય તેવી સ્થિતિમાં આ ડ્રોન વિડીયો એક્સક્લુઝિવ GSTVની સ્ક્રીન પર આપને જોવા મળી રહી છે. કાવેરી નદીની જળ સપાટીમાં વધારો થયો છે, તેમાં સપાટી 12 ફૂટ જેટલી ઊંચી પહોંચી છે. જિલ્લાના જલાલપુર તાલુકાના ખરસાડ ગામે ગણદેવી તાલુકામાં વરસેલા 6 ઇંચ જેટલા વરસાદને કારણે સમગ્ર ગામ જળબંબાકાર થઈ ગયું હતું. લોકોની સંખ્યામાં વધારો થયો, લોકોની સમસ્યા છે તેમાં વધારો નોંધાઈ રહ્યો છે. સમગ્ર ગામ જાણે કે પાણીમાં ગરકાવ થઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા હિતેશ. હિતેશ, જણાવશો સમગ્ર ગામના આકાશી દ્રશ્યો સામે આવી રહ્યા છે, ગામના લોકોની કેવી સ્થિતિ છે, વરસાદી માહોલ કેવો છે?
વાત કરવામાં આવે તો ગામના નીચાણવાળા વિસ્તારોમાં જે કાચા મકાનો છે તે પાણી ભરાયા છે. સાથે જ ગામમાં આવવા જવાની જે રસ્તો હતો ત્યાં પણ પાણી ભરાયા હતા. સવારે આ પાણી ભરાવાની સંખ્યાની વાત કરવામાં આવે તો મોટા પ્રમાણમાં ઘૂંટણથી ઉપર પાણી હતા, પરંતુ હવે વરસાદ એ વિરામ લેતા ધીરે ધીરે પાણી ઓસરવાની પણ શરૂઆત થઈ છે.
જી હિતેશ, વરસાદી માહોલને કારણે અત્યારે હાલાકી જે લોકોને પડી રહી છે, ખેડૂતોની શું સ્થિતિ જોવા મળી રહી છે?
જી, વાત કરવામાં આવે તો હાલમાં NAVSARI જિલ્લામાં ડાંગરના પાકની વાવણી કરવામાં આવતી હોય છે, તેમાં પ્રમાણસરના વરસાદની જરૂર હોય છે, પરંતુ અતિભારે વરસાદને કારણે વાવણીમાં મુશ્કેલી થતી હોય છે અને પાકને પણ નુકસાન થવાની ભીતિ સેવવામાં આવી રહી છે.
જી હિતેશ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. દર્શક મિત્રો, આકાશી દ્રશ્યો પરથી અંદાજ આવી જાય છે કે સમગ્ર ગામની પૂરને જેવી સ્થિતિ સર્જાઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેટલી હાલાકી લોકોને પડી શકે છે, એવામાં ખેડૂતો હોય કે પાકને લઈને પણ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે રોડ રસ્તા પર પાણી ફરી વળવાને કારણે વાહન વ્યવહારથી લઈને સમગ્ર જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે.